પ્રણામ કરીને બધા જ જે અહીંયા આવેલા અંશો છે એને તે સતકેવલ કરીને રઘુરામજી મહારાજ વિશે હું કંઈ થોડું ઘણું કહેવા જાઉં છું. આપણે બધાને ખબર છે કે આમાંથી લક્ષ ભજન કેટલા લોકો કરે છે? હાથ ઊંચો ખાલી કરવાનો છું, થોડા પ્રશ્ન પૂછું છું, હાથ ઊંચો કરો થોડો. હા, ઘણા લોકો છે લક્ષ ભજન કરે છે. હવે એની અંદર 48 મિનિટ બેઠતા હોય એવા કેટલા લોકો કે 48 મિનિટ હું બેસી શકું છું એવા કેટલા? હાથ ઊંચો કરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, એટલે 20 લોકો છે 48 મિનિટ બેસી શકે એવા. હવે 2 કલાક બેસી શકે એવા કેટલા છે? 1, બરાબર. બીજા કોઈ? 2. હવે નીચે હાથ મૂકી દો. હવે કોઈ 3 કલાક બેસી શકે એવા કેટલા છે? 1 જણ. હવે હું એમ કહું એક અઠવાડિયું બેસી શકે લક્ષ ભજનમાં એવા કેટલા છે? એક અઠવાડિયું પોતે બેસી શકે અને ખાધા પીધા વગર એને પાણી પીવાય ન જવું પડે, બાથરૂમમાં ન જવું પડે એવા આમાંથી કોઈ ખરા? હું તમને એવી વાત કરવા જાઉં છું કે રઘુરામજી મહારાજ 12 વર્ષ બેઠા રહેતા. આપને ખબર પડી જોઈએ ને કે રઘુરામજી મહારાજને મારી વચ્ચેનું અંતર શું છે? પિત્તળ અને સોનાની કિંમતની ખબર પડવી જોઈએ ને આપને. આપણા સુરત શહેરના ડેપ્યુટી પોલીસ કમિશનર શ્રી પરમાર સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે સપરિવાર સાથે, એમને ઉપર બોલાવવા વિનંતી કરું છું.
પરમાર સાહેબ.
આવી જાઓ. એ એક વખત બેસે અને 12 વર્ષ સુધી ઊભા ન થાય. તમે બેસો, એ જગ્યા છે. તો 12 વર્ષ સુધી બેસે એવી રીતે 5 મુદ્રિકા એની સિદ્ધ કરી. આજે એના જન્મ જયંતિ નિમિત્તે આપણે બધા ભેગા થયા. ખાલી કાર્ડ આવી ગયું છે અને રઘુરામજી મહારાજે તમને પ્રેરણા કરીને અહીંયા મોકલેલા છે. જો રઘુરામજી મહારાજ જેને ન બોલાવે ને અહીંયા આવી ન શકે. યાદ રાખજો, જે અંશો છે એ પરમ પવિત્ર થયા છે. રઘુરામજી મહારાજ જેની ઈચ્છા કરે એ અંશો અહીંયા સુધી આવી શકે. અહીંયા જે કીડી મકોડી હશે, કબૂતર ઉડતા હશે, ખિસકોલી આટા મારતી હશે, એ બધા અંશો પણ પવિત્ર હશે. એમાં તમે તો મનુષ્ય છો. બધા એને તો સપના અવસ્થા છે, વૃક્ષોની સુસુપ્તિ અવસ્થા છે, આપને બધાને જાગ્રત અવસ્થા છે, મનુષ્ય શરીર છે, 10 ઇન્દ્રિયો છે, 72,000 નાડીઓ છે, એની સાથે અહીંયા આવ્યા છે. તો તમારા બધા ઉપર પહેલા તો દરેક અંશો ઉપર રઘુરામજી મહારાજની કૃપા અને પરમ ગુરુની કરુણા ઉતરેલી છે એટલું ચોક્કસ માનજો.
બરાબર? હવે એના વિશે આપણે વાત કરવા જઈશ. રઘુરામજી મહારાજ છે એ 256 વર્ષ પહેલા જે આ ધરતી ઉપર અવતરણ થયું, જન્મ્યા, આજે 257મો એનો જન્મ જયંતિ ઉત્સવ છે, એટલે 256 વર્ષ ગયા. હવે આપણે બધા અત્યારે આ જે છે, આજે તે ફાગણ સુદ અગિયારસ છે. આજથી 256 વર્ષ પહેલા દૂર જાય છે. ઉત્તર ગુજરાતની અંદર ખેડા જિલ્લાના વાડસિનોર રાજ્યની અંદર ખડગોદરા ગામની અંદર સંવત 1825, ઈસવીસન 1769. હવે આ દિવસ એટલે કેવો દિવસ કે પરમ દિવસ હતો. તે દિવસે છે એ પુષ્ય નક્ષત્ર હતું, અમૃત ચોઘડિયું હતું અને વસંત ઋતુ ખીલેલી હતી. આજે વસંત ઋતુ છે. એની અંદર જેનો જન્મ થયો એ રઘુરામજી મહારાજ સિસોદિયા કુળની અંદર જન્મ્યા. આ જે રઘુરામજી મહારાજ જન્મ્યા ત્યારે આ ગામની અંદર જે સ્થિતિ હતી એના પછી પણ એક સંતાન એને જન્મ્યું જેના માતા પિતાને, એટલે બે ભાઈઓ હતા. સમય પ્રમાણે રઘુરામજી મહારાજ અને એના બે ભાઈઓને મૂકી અને માતા પિતા છે એ સ્વધામ પહોંચી ગયા. એને છે એ માતા પિતાનો છાંયો છે એ ન હતો. ઉંમર થતા થતા રઘુરામજી મહારાજ છે એ એના સગા સંબંધીની ત્યાં ખેતીવાડીનું કઈ કામ કરે, મજૂરી કરે અને એમ એમ કરતા કરતા બંને ભાઈ મોટા થવા લાગ્યા. રઘુરામજી મહારાજને તો પહેલેથી જ તે ભક્તિભાવની અંદર છે એ પ્રીત હતી, પ્રેમ હતો. એટલે ગામની અંદર ક્યાંય જે કાંઈ કથા કીર્તન થતું હોય, સત્સંગ થતો હોય, ત્યાં એ જઈને બેસે. પછી પોતાની જે ઉંમરના જે યુવાનો હોય એને ભેગા કરી ક્યારેક ભજન કીર્તન, સત્સંગ, પછી પદો એ બધું ગાય. આખી આખી રાતો હતી એવી રીતે પસાર કરે, દિવસે છે એ કામ કરે, એવી રીતે પસાર કરતા એના ખેતરની અંદર એક મઢુલી જેવી હતી, એક ઓરડી હતી. એમાં રાત્રે ક્યારેક ક્યારેક બેસે, સાંજે બેસીને ધ્યાન લગાડે, ધ્યાન લગાડીને સવાર સુધી ધ્યાન કરે. એટલા માટે મેં તમને પૂછ્યું કે તમે કેટલો સમય બેસી શકો છો? તો એ ધ્યાન કરવાનો સ્વભાવ એને નાનપણથી હતો. નાના ભાઈની જવાબદારી હતી. જવાબદારી પૂરી થાય એના માટે એ પોતે 25 વર્ષ સુધી એની સાથે રહેતા હતા. ગામની અંદર આવા નાના મોટા પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય, એની અંદર જાય, સત્સંગ વગેરે કરે. એ અરસાની અંદર ડાકોરથી જે ત્રિકમજી અખાડો હતો એની એક ખાખીની જમાત ગામની અંદર આવેલી. આ ગામની અંદર આવેલી જે ખાખી સંતોની જમાતની અંદર એ પછી એને એવું લાગ્યું કે આ સંતોની હું સેવા ક્રિયા નિરંતર ચાલ્યા કરે. ભેંસો બધી ભેગી થાય ને તેને આવા પ્રશ્નો ન થાય, ક્યારે પ્રશ્ન એકબીજા ન કરે. મનુષ્યને થાય, ગાયોને ન થાય, કાગડાને ન થાય, કૂતરાને ન થાય, એને ભસવાનું થાય.
એટલે મનુષ્યને આવા પ્રશ્ન થાય, એમાંય જે મનુષ્ય ઉચ્ચ સ્થિતિમાં પહોંચ્યા છે એને તો ખાસ પ્રશ્ન થાય અને એની ખોજ કરે, ઘરે બેઠા ના રહે, પ્રશ્ન થાય પછી. એટલે 25 વર્ષની જ્યારે ઉંમર થઈ અને આ રીતે એની સત્સંગ જ્યારે કર્યો, સેવાના કારણે વિહારીદાસની સાથે એનો સંબંધ થઈ ગયો. વિહારીદાસની હારે સંબંધ થયો એટલે પોતાનું કામ કરતા કરતા ક્યારેક ક્યારેક ડાકોર જાય, ડાકોરના અખાડામાં 1-2 દી, 3 દી, અઠવાડિયું, 15 દિવસ રોકાય, ત્યાં સાધુ સંતો હારે રહે અને વિહારીદાસના ચરણની અંદર સેવા કરી અને પોતે પ્રશ્ન પૂછે. આ અરસામાં વિહારીદાસ એને બધું ન સમજાવી શકે, એટલે રઘુરામજી મહારાજને પૂર્ણ સંતોષ ન થાય, સંતોષ ન થાય. પણ તોય વિહારીદાસજી એને ઘણી વાત કરે કે ભાઈ આ જે મુદ્રિકાઓ છે, ચાચરી, ભૂચરી, ખેચરી, અગોચરી, ઉન્મુની, એનાથી 5 તત્વો સિદ્ધ થાય એવી વાત કરે. પછી આ વાત એના મનમાં રહી ગયેલી, ઠસી ગયેલી. પણ પછી 25 વર્ષ થયા એટલે ભાઈની ચિંતા હવે રહી નહીં. સાધુ સંતોને ગોતવા માટે આ ગામથી પેલા ગામ, આ દેશથી પેલા દેશ, ત્યારે બધા નાના નાના રજવાડાઓ હતા, એટલે એકબીજાનો દેશ હતો, ત્યાં એ બધા. કરુણા સાગર ભગવાન કી જય. રઘુરામજીએ પેલા દર્શન પરમ ગુરુના સપનાની અંદર કર્યા. આ જે દર્શન કર્યા અને એને જોયા, ઓહો, આ પુરુષ કોણ છે કે જેની બાજુ હું જાઉં છું એ તો આ પુરુષ નહીં હોય. પછી જ્યારે રઘુરામજી મહારાજને બે વચ્ચે જે કઈ નાનો મોટો જે નિદ્રા અવસ્થામાં સંવાદ થયો છે, એમાં પરમ ગુરુએ એને કીધું કે હવે તું સારસા આવે છો અને તારા આ બધા પ્રશ્નો છે એના હું તને ઉત્તમ અને શ્રેષ્ઠ જવાબ તને સારસામાં આવીશ એટલે મળી રહેશે. અને પરમ ગુરુ છે અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો કઈ ઊંઘ આવે? જે પરમગુરુ જેને મળે એને ઊંઘ આવતી છે, ઊંઘ ઉડી જાય. પછી તો હુતા જ નહીં, વહેલું પડ્યું હવાર, નાયા ધોયા, પ્રાતર્વિધિ પતાવી, હજી દિવસ ઉગે એ પહેલા તો પ્રયાણ શરૂ કરી દીધું સારસા બાજુ જવાનું. અને સારસાની અંદર જાય છે, પરમગુરુ બધા ભક્તોની વચ્ચે બેઠા છે, સત્સંગ કરે છે. સત્સંગ કરતા હતા, સંતો હતા, ભક્તો હતા, હરિજનો હતા, પાત્રો હતા બધા. પરમગુરુના જ્ઞાનના પીછાસુ, જેને તરસ લાગી હતી, જેને ભૂખ લાગી હતી, એવા પાત્રો જે અંશો હતા એની વચ્ચે પરમગુરુ સત્સંગ કરી રહ્યા હતા. રઘુરામજી મહારાજ દૂરથી જોઈ ગયા કે આજ મારા સપનામાં આ જ પુરુષ હતા. અને એના રૂમટે રૂમટેની અંદર, રૂવાટાની રૂવાટાની અંદર ઝણકાર આવી ગયો, એકદમ રૂવાડા ઊભા થઈ ગયા અને તરત જ તે ત્યાં પાછળ બેસી ગયા આ જ્ઞાન સાંભળવા માટે. હવે પરમગુરુ જ્ઞાન કરતા હતા, જો તારું શરીર કે એક અંકુરમાંથી 9 મહિનામાં કેવી રીતે ઉત્પન્ન થાય છે, આ 5 તત્વો કેવી રીતે બને છે, ભૂમિ, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એ એનો રસ્તો શું છે? તો કે અવિગત આકાશમાંથી ગત આકાશ બને છે, જેને શબ્દ માત્રા રૂપે એની માત્રા છે. કે શબ્દ માત્રામાંથી આકાશ બને છે, ગત આકાશ. ગત આકાશની અંદરથી છે એ સ્પર્શ માત્રા ઉત્પન્ન થાય છે. સ્પર્શ માત્રાની અંદરથી વાયુ બને છે. કે આપણે જે બધા શ્વાસમાં લઈએ છીએ, આ વહે છે, એ વાયુ બને છે. વાયુની અંદરથી છે એ રૂપ માત્રા ઉત્પન્ન થાય છે. રૂપ માત્રાની અંદરથી અગ્નિ તત્વ બને છે. આપણા બધાના હૃદયની અંદર જે લોહી ગરમ રાખે છે એ, જઠરની અંદર જે જઠરાગ્નિ છે, જે આપને પચાવે છે અગ્નિ, એ અગ્નિ અંદર છે. અને બીજો બહાર અગ્નિ છે જે આપને રસોઈ બનાવે છે. અને ત્રીજો અગ્નિ સૂર્ય રૂપે છે, અને એ સૂર્ય જેમાંથી બને છે એ મહદ અગ્નિ છે. એ બધી વાત પરમગુરુ બધા શિષ્યોને કરી રહ્યા છે. અને એની અંદર પછી આ અગ્નિની વાત કરી. અગ્નિ પછી કીધું કે જે ત્યાર પછી કે રસ માત્રા ઉત્પન્ન થાય છે. રસ માત્રામાંથી જળ ઉત્પન્ન થાય છે. આ બધા જ જળની અંદરથી આપણે બધા બનીએ છીએ. રજ અને વીર્ય રૂપી જળ. કે રઘુરામજી મહારાજ આવ્યા અહીંયા. જેને વૈરાગ્ય થાય આવો કે મારે પાંચ મુદ્રિકા છોડી દેવી છે. આપણે 100 રૂપિયા છોડી નથી શકતા. બ્રહ્માંડ બનાવી એની અંદર નિરંજન પુરુષને મૂકી, આદ્ય શક્તિને મૂકી, ત્રણ ગુણ બ્રહ્મા વિષ્ણુ શંકરને મૂકી અનેક પ્રકારનું આ બ્રહ્માંડ ઉત્પન્ન કરી કે એટલી શક્તિ આ રઘુરામજી મહારાજની અંદર હતી. અને આ રઘુરામજી મહારાજ એ અહીંયા સુરતની અંદર રહ્યા, પણ એને એટલા માટે રહેતું કે તમે આ જગતની અંદર વૈરાગ્યની મૂર્તિ છો. વૈરાગ્યની જે મૂર્તિ હોય એ બીજાને છોડાવી શકે. એટલા માટે રઘુરામજી મહારાજ આપને તત્વથી છોડાવવા માટે, અંશને તત્વથી છોડાવવા માટે પરમગુરુએ એને ચાર મુદ્રિકા પાછી સિદ્ધ કરવા દીધી. અને જ્યારે પરમગુરુ અહીંયા આવ્યા અને રઘુરામજી મહારાજની વચ્ચે વાત થઈ, એને સમજણ આપી કે હવે આ મુદ્રિકાનું તમારે કામ નથી, તમે એને છોડી દો. એટલે તરત જ પરમગુરુના ચરણમાં રઘુરામજી મહારાજે આ જ જગ્યાએ પાંચેય મુદ્રિકા છોડી દીધી. એવી રીતે આપને કહે છે કે તને છોડતા વાર ન લાગવી જોઈએ. આ વૈરાગ્યની ઊંચામાં ઊંચી નિશાની છે કે તને રાજ્ય મળે, તને સંપત્તિ મળે, તને સ્ત્રી પુરુષ મળે, તને આ શરીર મળે, તો તને કપડાં કાઢે એમ તને કપડાં કાઢતા આવડી જાય, એવી રીતે અંશને છૂટું પડતી આવડી જાય. એટલા માટે રઘુરામજી મહારાજ આપને શીખવાડવા માટે છે અહીંયા આવ્યા હતા. કોઈને કરંટ લાગ્યો હોય ને શોર્ટ, તો એને આપણે ઉખાડવા જઈએ ને તો આપને કરંટ લાગે. તો એને ઉખાડવા કેવી રીતે? તમને બધાને ખબર જ હશે કે કોઈને કરંટ લાગ્યો હોય તો લાકડી લઈએ આપણે, લાકડીથી ઉખાડી શકીએ. કેમ કે લાકડીની અંદર ચોંટવા પણ નથી, આપણે અડે તો આપને કઈ કરંટ ના લાગવા દે, અને જે કરંટ લાગેલો છે એને પણ છોડાવી દે. એમ પરમગુરુ છે આ તત્વને આપણે જે ભાસ થયો છે, તત્વની અંદર આપણે બધા પકડાઈ રહ્યા છીએ. અંશ એની અંદર ગળા ડૂબ થઈ ગયો છે, અંશને પોતાનું ભાન નથી રહ્યું અને એને કરંટ લાગ્યો છે આ ધરતીનો, આ પ્રકૃતિનો. એ કરંટમાંથી છોડાવવા માટે પરમગુરુ એને અહીંયા મોકલ્યા અને એ લાકડીથી આપને બધાને છોડાવે છે. આવી દિવ્ય લાકડી લઈને આવ્યા છે અહીં.
અને આપણે જો આપણા ભાગ્ય છે તો રઘુરામજી મહારાજને જ્યારે પરમગુરુને યાદ કરીએ અને રઘુરામજી મહારાજને યાદ કરીએ એટલે તત્વ આપને પજવશે નહીં, તત્વ આપને રોકશે નહીં. આ જગતનો જે નશો ચડ્યો છે એ નશો દૂર થઈ જશે અને અંશ જાગૃત થઈ જશે. અંશ જેવો જાગૃત થશે એટલે આ જગતની અંદરથી અંશને મુક્તિ મળશે. બાકી મુક્તિ આ જગતમાં બીજો કોઈ આપી શકે એમ નથી. પોતપોતાના ધામો આપે. ચતુર્ધા મુક્તિ, 9 પ્રકારની ભક્તિ કરે કોઈ, શ્રવણ કરે, કીર્તન કરે, સ્મરણ કરે, પાદ સેવન કરે, નમન કરે, પૂજન કરે, દાસ્ય ભાવ રાખે, સાંખ્ય ભાવ રાખે, આત્મનિવેદન કરે, આવી નવધા ભક્તિ કરે તો પણ 4 પ્રકારની મુક્તિ મળે. સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય. એને પરમ મુક્તિ અંશને ન મળે. આ પરમ મુક્તિ માટે પરમ ગુરુ એ છે એ રઘુરામજી મહારાજને ઉમરામાં બેહાર્યા છે કે તમારે આ બધાને આવવા દેવા. આ ઉમરામાં એ બેહે કે જે અંદર કોને લઈ જવાને કોને બહાર રાખવા છે. તો આપણે રઘુરામજી મહારાજની ભક્તિ કરીએ, થોડોક સંબંધ સારો કરી નાખીએ, થોડુંક આપણું રાખે તો આપણે સીધા ઉમરામાંથી કેવલ ધામમાં પોગાડી દે. નકર પછી આપણે કે આપણો સંબંધ સારો ન હોય ને તો ભાઈ થોડોક વાર તું રે એમ આપણે ઊભા રાખે. કોઈ ઓફિસમાં ગયા હોય ને, કલેક્ટર કચેરીમાં ગયા હોય, કોઈ મામલતદાર કચેરીમાં ગયા હોય, આપણે કઈ કામ પડ્યું હોય તો આપણે ઓલા પટ્ટાવાળા હારે હારો સંબંધ હોય ને તો એ જલ્દી જવા દે, અંદર વારો પહેલા આવી જાય. ડોક્ટર હારે હારો, એટલે કમ્પાઉન્ડર હારે હારો સંબંધ હોય ને તો અંદર જલ્દી જવા દે. એમ ઉમરાની અંદર રઘુરામજી મહારાજ પરમ ગુરુને કોને અંદર આવવા દેવા ને કોને ન આવવા દેવા એના માટે બેઠેલા છે. એટલે આપણે જો જવું હોય તો રઘુરામજી મહારાજ હારે સંબંધ રાખવો પડશે ને એટલો સારો સંબંધ રાખવો પડશે કે એ આપણે તરત કે તું જલ્દી વયો આવે કે હવે તારે અહીંયા આ જગતમાં જન્મ મરણના ખાતામાં આ ભવરોગમાં તારે રોકાવું નથી. આવી રીતે આ રઘુરામજી મહારાજના થોડાક હું ગુણ ગાઉં, તમારી અંદર ઉતરે અને આને તમે ધારણ કરો અને આવા વૈરાગ્યની મૂર્તિ તમે પણ ક્યાંય ચોંટતા નહીં. હે અંશો, તમને હું કહું છું કે આ જગતમાં કેટલાય ફૂલ હશે ખીલેલા, આ જગતમાં હોનું, હીરા, માણેક અનેક પ્રકારના સંબંધ હશે, પણ તમારી સાથે કશું આવવાનું નથી, કોઈ આવવાનું નથી. દીકરા નથી આવવાના, દીકરી નથી આવવાના, પતિ નથી આવવાના, પત્ની નથી આવવાના, તમારો હોદ્દો નથી આવવાનો, તમારી સંપત્તિ નથી આવવાની, તમારી સત્તા નથી આવવાની, કશું જ આવવાનું નથી. એટલે રઘુરામજી મહારાજને યાદ કરજો કે અમે આ બધા સંસારમાં રહી છતાં અમને સંસાર ન ચોટે અને અમે તમારા ચરણમાં રહી, તમે અમને પરમગુરુના ચરણમાં પગાડો એવી પ્રાર્થના કરી છે. એવી આ પ્રાર્થના આજના દિવસે તમે બધા જ કરજો એવી હું બધા જ અંશોને વિનંતી કરું છું અને આ વિનંતી મારી તમે સ્વીકારજો. આ રીતે હું અહીંયા મારું જે પ્રવચન છે આજના દિવસનું એ અહીંયા પૂર્ણ કરું છું, કારણ કે બધાને પેટમાં આમ ગલુડિયા બોલતા છે, ભૂખે લાગી છે, પણ આ સાંભળવાની મજા આવે છે એટલે ઊભા નથી થતા. એટલે તમે છે એ સાંભળો છો, કદાચ મારા ઉપર પ્રીતિ હોય, ઘણા વિડીયો જોતા હોય તો કે મહેશભાઈની વાત છે થોડીક સાંભળી લઈએ કે ક્યારેક ક્યારેક સાંભળવા જેવી હોય છે.
એટલે સાંભળો છો. પણ આ જે છે એ રીતે રઘુરામજી મહારાજની આપણે જે ઉપાસના કરશું અને એ રઘુરામજી મહારાજ દ્વારા પરમગુરુ આગળ જવાની આ વાત છે. તો આપણે પરમગુરુ આગળ પહોંચવા માટે આપણે સીડી મૂકી છે. આ સીડી ઉપર ચડી અને પરમગુરુ આપણે ત્યાં લઈ પરમગુરુના ધામમાં, કેવલ ધામમાં પહોંચી એવી બધા અંશોએ પ્રાર્થના કરવી. આ.